ગુજરાતમાં દરેક હાઈવે પર ટ્રાફિક પોલીસની જે રીતે રહેમ નજર હેઠળ હપ્તા સિસ્ટમ ચાલે છે તેનાથી સૌ કોઈ વાકેફ જ છે. વધુ એકવાર સાણંદ અને બાવળા ચોકડી પર ચાલતો ટ્રાફિક નિયમના બહાને ઉઘરાણું ચર્ચામાં આવ્યું છે. હપ્તા સિસ્ટમ ત્યાં ગોઠવી દેવામાં આવી છે. ટીઆરબી દ્વારા ગાડીઓ રોકવામાં આવે છે. ટ્રક, બોલેરો ચાલકોને રોકીને તેમની પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવે છે. ટીઆરબી ત્યાં ટ્રાફિક પોલીસ કર્મી સાથે મળીને જે રીતે મનમાની કરી રહ્યા છે ત્યારે ઉપલા અધિકારીઓને જાણ છે કે નથી તે તો ખૂબ મોટો સવાલ છે, પરંતુ એ બાબત ચોક્કસ નક્કી છે કે રહેમ નજર હેઠળ આ હપ્તા સિસ્ટમ ચાલી રહી છે, પાંગરી રહી છે અને મલાઈ ખાવાની નીતિ રીતિની જે વાતો થતી હોય છે તે ત્યાં ચાલી રહ્યું છે. સાણંદ બાવળા ચોકડી પરથી હંમેશા હજારોની માત્રામાં જ્યારે વાહનો પસાર થતા હોય છે ત્યારે ઉઘરાણું કરવામાં આવે છે અને ઉઘરાણું કરી રહી છે ટ્રાફિક પોલીસ. ટ્રાફિક નિયમનની જ્યારે વાતો કરવામાં આવતી હોય ત્યારે ટ્રાફિક ન થાય તે દિશામાં ધ્યાન રાખવું જરૂરી છે. એની જગ્યાએ ટ્રાફિક નિયમના ધજાગરા ઉડાડીને માત્ર હપ્તાખોરી નીતિ અપનાવવામાં આવી રહી છે. અનેકો વાર રજૂઆતો થઈ છે, વાહન ચાલકોનો આક્રોશ જોવા મળ્યો છે, તેમ છતાં પણ ટ્રાફિક પોલીસ જે રીતે મનમાની કરી રહી છે અને માત્ર માત્ર હપ્તાખોરી નીતિ અપનાવી રહી છે, હપ્તા સિસ્ટમ અપનાવી રહી છે, તેને લઈને ટ્રાફિક પોલીસ સાથે સમગ્ર ગૃહ વિભાગ ઉપર પણ શંકાની નજરે વાહન ચાલકો સહિત સ્થાનિકો સહિત સમગ્ર ગુજરાતવાસીઓ જોઈ રહ્યા છે. જે રીતે હપ્તા સિસ્ટમ ચાલે છે અને લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે અને જ્યારે અકસ્માત સર્જાય ત્યારે માત્ર ને માત્ર વાંક વાહન ચાલકનો કાઢવામાં આવે છે, પરંતુ આ જ વાહન ચાલકને માત્ર થોડાક રૂપિયા માટે 4ની જગ્યાએ 6 લોકોને, 8 લોકોને બેસાડવાની નીતિ રીતિ જ્યારે ટ્રાફિક પોલીસ અપનાવે છે ત્યારે તેના કારણે અકસ્માતને નોતરું મળે છે અને અકસ્માત વધી રહ્યા છે. આ કિસ્સામાં સરકારે પણ ધ્યાન આપવાની અત્યંત જરૂરી છે અને એમાં પણ સાણંદ બાવળા ચોકડી હંમેશા વિવાદમાં રહેતી હોય છે અને તે જગ્યાએ ઉઘરાણું જે રીતે ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે ત્યારે ઉપલા અધિકારીઓએ પણ આ દિશામાં કાર્યવાહી કરવી અત્યંત જરૂરી છે. Western Metro News, Bavla.